નમસ્કાર, ગુડ મોર્નિંગ. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 2nd Feb Vadodara international મેરેથોનને આખરી ઓપ આપવા જઈ રહ્યા છે. હવે ગણતરીના કલાકો, ગણતરીના દિવસો જ બાકી છે. અલગ અલગ જગ્યા પર તમામ એનજીઓ, તમામ વોલેન્ટિયર્સ પોતપોતાની ભૂમિકા, પોતપોતાની એક ફરજ નૈતિક રીતે અદા કરી રહ્યા છે અને તેના ભાગ સ્વરૂપે જ અલગ અલગ જગ્યા પર હાલ અત્યારે નવલખી મેદાનમાં 2nd Feb Vadodara international મેરેથોનની તૈયારી થઈ રહી છે. અમારી સાથે નવરચના યુનિવર્સિટીના વોલેન્ટિયર્સ જોડાશે, જે લોકો ઘણા દિવસોથી અથાગ મહેનત કરી રહ્યા છે. મેરેથોન સફળ થાય, મેરેથોન એક સારી રીતે, સુચારુ રીતે પતે તે માટે જ યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ જેઓ એક વોલેન્ટિયરની સેવા આપી રહ્યા છે, તેઓ પણ અમારી સાથે જોડાશે. હિતાંશુ, કુલદીપ એન્ડ ભૂમિકા, આ ત્રણે ત્રણ જે છે તેઓ વોલેન્ટિયર્સની સેવા આપી રહ્યા છે છેલ્લા ઘણા વર્ષોથી. તેઓ જ્યારે આ મેરેથોનમાં જોડાયા હોત ત્યારે તેઓ સાથે જે વાતચીત કરી અને માહિતી મેળવવાનો પ્રયાસ કરીશું. હિતાંશુ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું કહેવા માંગો છો, ઇન્ટરનેશનલ મેરેથોનમાં આપની વોલેન્ટિયર તરીકે પહેલાં તો શું ભૂમિકા છે, શું મહત્વનો આપનો કિરદાર છે?
તો મારું જે રોલ અસાઇન કરી ગયો છે એ એક 5 કિલોમીટર સ્ટેજીસ જે છે એના માટે છે, જ્યાં અહીંયા બધા સ્કૂલ્સ સ્ટેજ બુક કરે 5 કિલોમીટર ફન રન માટે અને ડીજે રાખે, એન્ટરટેનમેન્ટ્સ છે અને ટોટલ લાઈક 30 સ્ટેજીસ થઈ ગયા છે અમારા ઓલ ઓવર the route.
જી. હમ હમ હમ
અને અમારું કામ એ છે કે લોકેશન્સ એમને જેમને પ્રેફર્ડ લોકેશન છે એ તે જગ્યા એમને સ્પોટ્સ પર સ્ટેજીસ આપવામાં છે.
ઓકે, કેટલામું વર્ષ છે હિતાંશુ આપનું?
અમારું ફર્સ્ટ યર છે.
ઓકે, આના પહેલાં તમે વોલેન્ટિયર્સમાં જોડાવા પહેલાં તમને કોઈ પ્રકારની ઇન્ફોર્મેશન, માહિતી કે કોઈક ગાઈડન્સ એવું કશું મળ્યું હતું કે તમે તમારી જાતે જ વોલેન્ટિયર્સ તરીકે સેવા?
મારું લાસ્ટ યર જ્યારે હું કોલેજ જોઈન કર્યું હતું, નવરચનામાં છું, તો ત્યારે એકચ્યુઅલી અમારું ખેલ મહાકુંભ હતું, તો એ ટાઈમ ફ્રેમમાં મારે અહીં વીએમમાં નહીં આવ્યો, એટલે સેકન્ડ યરમાં હું ચાન્સ લીધો પછી.
હમ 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 ઓકે, કુલદીપ, શું કહેવા માંગો છો? આપની શું ભૂમિકા છે, આપનો શું મેન કિરદાર છે?
એમ દિદાંશુભાઈએ કીધું કે આપણી જે ડ્યુટી હોય છે, ફન રન જે 5 કિલોમીટરનું હોય છે, ત્યાં આપણે સ્ટેજ અલોટ કરીએ છીએ બધી સ્કૂલ્સને એને. અને સાથે અગર અમને કોલ આવી રહ્યો છે કે કોઈ સ્પોન્સરનો કે અમને રૂટ શો કરો કે ક્યાં ક્યાં અમારા બ્રેન્ડિંગ્સને લાગેલું હોય છે, તો અમે હાલમાં જ્યારે ફ્રી હોય કે અમે ફ્રી હોય, અમે કોન્ટેક્ટ કરીએ અને પછી ત્યાં જઈએ છીએ, એમને રૂટ બતાવીએ છીએ અને બધું સ્ટેજને અલોટ કરી દઈએ છીએ. જે સ્કૂલને જે અમે આપવાનું હોય છે ત્યાં આપી દઈએ છીએ.
ઓકે, કેટલા દિવસથી આ તમારું પ્રિપેરેશન ચાલી રહ્યું છે?
મારું 2 weeks, more than 2 weeks થઈ ગયા છે.
ઓકે, તમારી ટીમમાં કેટલા મેમ્બર્સ?
અમે હાલમાં થ્રી, અમે ત્રણ જણ છે, રિશાંશુ અને ભૂમિકા. તો અમે ત્રણ સાથે મળીને આ કામ કરી રહ્યા છીએ.
કેટલામું વર્ષ છે મેરેથોનમાં?
આ અમારું ફર્સ્ટ યર છે.
ઓકે, ફર્સ્ટ યર છે.
हमारी साथ भूमिका પણ જોડાયા છે. भूमिका जी, स्पार्क टुडे न्यूज़ में बहुत बहुत स्वागत है आपका। क्या कहना चाहोगे पहले तो मैराथन के रिगार्डिंग, कितना ये कौन सा साल आपका?
फर्स्ट ईयर है मेरा ये।
ओके, आपकी ड्यूटी क्या है पहले तो इसमें मैराथन?
मैराथन में जितने भी स्कूल्स ने इधर पार्टिसिपेट किया है, लिया है स्टेजेस, उसको मेल करने का रिगार्डिंग टू स्टेजेस कि उनको क्या क्या मिलेगा, लाइक चेयर्स और बैनर्स क्या होगा उनको प्रोवाइड किया जाएगा मैराथन की तरफ से।
अभी तक कितनी स्कूल कॉलेज में आपने ऐसे जानकारी दी?
35, 30 to 35 schools में।
Still you are working in this era? આમાં અત્યારે અભી કામ ચાલુ છે અત્યારે તમારું?
Yes.
ઓકે, કેટલાનો લક્ષ્યાંકે પહોંચવાની તૈયારી છે? એટલે કે कितने कितने तक पहुंच, कितने कितने डिजिट तक पहुंचने की आपकी तैयारी है?
35।
ओके, हाँ, पूरे बड़ौदा की कि पूरे Gujarat की सब स्कूल यूनिवर्सिटी?
पूरे बड़ौदा की।
Okay, what would you like to say about marathon? Marathon के लिए क्या कहना चाहोगे?
Marathon is a good exposure, like हम इसमें वॉलंटियर कर रहे हैं, हमको एक्सपोजर मिल रहा है।
About sports awareness, you know about the young generation are living a sedentary lifestyle and they are living on social platform many more, okay? So what would you suggest to them कि हम स्पोर्ट्स के लिए अवेयर हो, क्या कहना चाहोगे, किस व्यू पॉइंट से आप देखते हो इस बारे में?
Everyone should actually participate in sports. आपके हेल्थ के लिए बहुत अच्छा है एंड आपके फिटनेस के लिए भी बहुत अच्छा है। फ़ोन से निकल के बाहर स्पोर्ट्स में भी आपको इंटरेस्ट लेना चाहिए।
कुलदीप, यंग जनरेशन को क्या संदेशा देना चाहते हो?
कि join this marathon and enjoy the, मतलब जो फन रन नाम दिया है वहाँ पे एंजॉयमेंट होता है कि आप आओ और एंजॉय करो, आपकी बॉडी स्पोर्ट्स एक्टिव हो जाएगा, मतलब आपका बॉडी भी एक्टिव हो जाएगा उसके साथ और एंजॉय होगा पूरा।
जिस तरीके से आपने बात की बॉडी एक्टिव हो जाएगा, लग रहा है कि आज के युवा, आज की यंग जनरेशन शॉर्ट टाइम में बॉडी बनाने का इसती है या you know, तो हाँ, उसके बारे में क्या कहना चाहोगे?
हाँ, वो होता है कि होता है जल्दी, जितना जल्दी हो जाए उतना। हाँ, मतलब टाइम देना पड़ता है सबको, तो यहाँ पे भी आपको आ जाओ, अच्छा है 2 फेब को आ जाओ, ज्वाइन करो मैराथन को, तो आपको भी मज़ा आएगा और बॉडी भी फिट रहेगी साथ में और एंजॉय करोगे साथ।
मैराथन एक ही दिन ऐसा है कि बॉडी के लिए अवेयर होना है कि हम पूरी लाइफ?
नहीं, पूरे लाइफ टाइम के लिए कि आप अपनी बॉडी पे भी फोकस करो। मैराथन जल्दी सुबह स्टार्ट होता है, अर्ली मॉर्निंग, तो क्या है कि हमको भी लगेगा कि नहीं अभी करे अपने बॉडी के लिए कुछ।
યંગ જનરેશન હાલનું અત્યારે જે બેઠાડું થતું જાય છે, પોતાની હેલ્થ રિગાર્ડિંગ અવેર થાય તે માટે શું કહેવા માંગો છો?
એના માટે એ કહીશું કે બોડી પર પહેલાં ફોકસ કરવું, because health is most important. કે આ મની બની is not important, પણ હેલ્થ is important, કે આપણી હેલ્થ સારી રહેશે તો આપણને ગમશે રહેવાનું, જી લાઈફ એન્જોય કરવાનું. સો બોડી ફિટ કરવી પડશે આપણે બધાએ.
તમે શું કહેવા માંગો છો સ્પોર્ટ્સ રિગાર્ડિંગ? તમારો વ્યૂ પોઈન્ટ શું છે?
સ્પોર્ટ્સ રિગાર્ડિંગ તો as a human general fitness બધામાં જ હોવી જોઈએ. Vadodara પણ એક મેરેથોન જે છે આપણું એક એક્સપોઝર છે ફોર ફિટનેસ એન્ડ રનિંગ, જે વન્સ ઇન અ યર આવે જ છે બધા માટે. તો as a Vadodara citizen, everyone should take part in that. And સ્પોર્ટ્સમાં તો જે છે, સ્કૂલ્સમાં તો બહુ એક્સપોઝર આપે જ છે બધા કે સ્પોર્ટ્સ કરો છો. અને Vadodara આપણે જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ પણ છે, ત્યાં પણ બહુ સારી ફેસિલિટી છે, તો સારું સ્પોર્ટ્સ થાય છે ત્યાં.
હમ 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 do you think કે આજનું યુવા જનરેશન, બોડી કરનારું જે વર્ગ છે એ બહુ જ ફાસ્ટ બોડી બનાવવા ઈચ્છે છે અને જે નથી કરતા એ સેડેન્ટરી લાઈફસ્ટાઈલમાં આમ સીધું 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 જીવે છે, એ બંને સબ્જેક્ટને તમે કયા કયા એંગલથી જોવો છો?
એકચ્યુઅલી શું છે, આમાં જેને લોકોને રિઝલ્ટ્સ બહુ ફાસ્ટ જોઈએ છે, એ like for a temporary period of time એ પોતાની બોડી બનાવી લે યુઝિંગ સપ્લિમેન્ટ્સ એન્ડ ઓલ, જેનાથી તમને એક શોર્ટ ટર્મ મજા આવે તમને, but for long run it is not good. અને જેમ જે લોકોની લાઈફ એ ફોન પર છે, બહુ સોશિયલ છે, એમને લાઈક બહુ હેલ્થ એન્ડ ફિટનેસનું કોઈ ફરક નહીં પડતું. They are happy with what they have. અને પણ તો પણ exposure, it is, I would say it is not fair.
It's a fair or not?
Being a human, you should have basic fitness કે તમે કંઈ જાઓ તો કોઈ પણ એન્વાયરમેન્ટમાં તમે સસ્ટેન કરી શકો છો અને તમે સર્વાઈવ કરી શકો છો.
Okay. Still we have 2 days, 3 days, yeah?
Yes, we have 3-4 days.
Okay. So what would you like to say to audience, to the citizen to join in marathon?
Yes.
क्या कहना चाहोगे?
मैं कहना चाहूँगा कि Vadodara मैराथन एक बहुत बढ़िया अपॉर्चुनिटी है सबके लिए, for all the citizens, even children and senior citizens are coming over here. You please join us on 2nd of Feb in the morning.
Okay, thank you so much. Navrachana યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના વ્યૂ પોઈન્ટ આપ સુધી મૂકવાનો પ્રયત્ન કર્યો ને તે લોકોના નિવેદન, તે લોકોની વાતો પરથી એવું લાગી રહ્યું છે, સાચા અર્થમાં 2 ફેબે જે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન થવા જઈ રહ્યું છે તે ન કેવળ એક વર્ષ માટે, પરંતુ આપણે સૌએ, આપણી સૌની એક પોતાની નૈતિક ફરજ છે કે આપણું બોડી જે ફિટ હશે ને તો જ મને એવું લાગે છે કે મન બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને આના રોલમાં ફિટનેસ એ બધી જ વસ્તુથી પરે છે. જો તમે ફિટ નહીં હો તો તમારી પાસે લાખો રૂપિયાના ઢગલા હશે, it's worthless એમ માનું છું ત્યાં સુધી. 2 ફેબના વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન થવા જઈ રહ્યું છે. અલગ અલગ કંપનીઝ સાથે પણ આપણે વાતચીત કરી અને તે લોકોના પણ વ્યૂ પોઈન્ટ આપ સુધી મૂક્યા. અલગ અલગ એનજીઓ પણ જોડાઈ રહ્યા છે, પોલિટિકલ ગ્રુપ પણ જોડાઈ રહ્યા છે, સાથે સાથે ઘણા બધા સામાજિક કાર્યકર્તાઓ પણ આ બાબતે અગ્રેસર છે. તેજલ અમીન મેમ દ્વારા જ ઘણા વર્ષોથી લગભગ આ 12th addition છે.
12th edition Vadodara International Marathon જે થવા જઈ રહી છે, અલગ અલગ મહાનુભાવો સાથેની વાતચીત, કયા પ્રકારની તૈયારીઓ છે, કેવા પ્રકારનો આખરી ઓપ છે, કયા કયા રન છે, અત્યારે ફન રનના જે વોલેન્ટિયર્સ છે તેઓની સાથે વાતચીત કરીને તેઓની પાસેથી જ આ એક માહિતી બ્રોડ રીતે આપણને મળી. પરંતુ હજી પણ ઘણા બધા મહાનુભાવો સાથેની વાતચીત અમે આપ સુધી પહોંચાડતા રહીશું. અમારી સાથે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન અખિલ સાથે હું બિરેન, Spark Today News.